આપણે નાના હોય તેદુનું ભરત ભરતા હોય તે મોટા થાય તે કેટલા વરસ વયા એમ.
મોટા થાય પછી વરરાજ આવે ચોપડીક લેવા અને પછી ભરત બધું તમારું લઈને વયા જાય.
એવડા હોય એવડા. હા.
તબડીક તબડીક તબડીક. હા, અરે આ મને હાલ લાગ્યું. હા, મસ્ત એટલે. હેલો family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા family? મજામાં છો યાર? હું મજામાં છું. તમે કેમ છો? કમેન્ટ કરીને કહો ફટાફટ, કેમ છો તમે? હું ફાસ્ટ બહુ બોલી જાઉં કે ઇન્ટ્રોમાં? મારો ઇન્ટ્રો યાર તમને કેવો લાગે ક્યારેક કહેજો કમેન્ટ કરીને, કે આવો ઇન્ટ્રો મને નથી ખબર, પણ ઓટોમેટિક બની ગયો છે શરૂઆતમાં. પહેલાં કંઈ એવું મારા જૂના ઓલ્ડ વીડિયો હું ક્યારેક જોતો હોય ને તો એમાં કંઈ એવું બધું નથી. તમે કહેજો કે મારો ઇન્ટ્રો તમને કેવો લાગે છે ને એન્ડિંગ કેવી લાગે વ્લોગની. જ્યારે ડેલીનું થઈ ગયું હવે તો આમ કહો તો રોજ, એટલે કહેજો મને તમે કમેન્ટમાં ખાસ કરીને. ને અહીંયા હું હાલી છે જો જો મારા મમ્મીની કંઈક કરવા માંડ્યા છે.
બરાબર.
કાસલ રહે ભૈયા.
આ ઓલું ભરતભાઈ ખોવાય નતું ગયું એ ગોતી હતી ભરત.
ખો હું ખો. હા, સાચી વાત છે કે આજુબેનનું થોડુંક ભરત હતું અલગ, તે હમણાં થોડાક દી પહેલા ખોલતા ને તો થોડુંક ઓલા ઘરમાં નહીં ગયું.
ઓલા ઘરમાં હતું ભાઈ.
એ જનકભાઈ ના ઘરમાં નહીં ગયું. લ્યો, હું બળતરા કરું, ગરમીની પેલી ગયું ગોતે ગોતે.
માળી માથે.
બધાને જય માતાજી, જય માં મોંગલ ને બસ ભરત મેં કીધું હું.
ભરત ગોતતા હતા બેન, સમજ્યા?
હા, ભરત ગોતી.
કેમ કે તે દી હમણાં થોડાક સમય પહેલા ભરત ખોલતા કે ત્યારે જે ભરત એનું હતું ને અડધું ભરત એ નહોતું મળ્યું, તે ઓલા ઘરમાં હતું. બેન ગોતતા હતા આ ઘરમાં. જો હવે પાછું ખોલશે આગળ, તમને તો ખબર ન હોય ને તો કહી દઉં હતી પાકો.
હા, એ ખોળવું પડે, જોવું પડે. કેટલું કેટલા મહેનત કરીને ભરેલું હોય ભાઈ, ખોળવું તો પડે ને.
સાચી વાત છે. એમાં જૂની જૂની ઘણી વસ્તુ હોય છે.
જૂની તો બહુ જ જૂની જૂની વસ્તુ પેલા.
પહેલાના તો કે આપણે કે વહેલાના નથી કે પહેલાના પહેલાના એમ પહેલાના વર્ષો યુગ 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 ઉઈ ગયા હોય ને એની જોડે.
એવું એવું લે, આપણે નાના હોય તેદુનું ભરત ભરતા હોય તે મોટા થાય તે કેટલા વરસ વયા એમ.
મોટા થાય પછી વરરાજ આવે ચોપડીક લેવા અને પછી ભરત બધું તમારું લઈને વયા જાય.
એવડા હોય એવડા. હા.
તબડીક તબડીક તબડીક.
એ ભાઈ રે, જો મસ્ત કહેતી હતી ને, મારા જો મસ્ત દોરીના બનાવ્યા હતા. હા, જો આ જનકભાઈ ને ઘરમાં જઈ ગયું, બોલો ખોવાઈ ગયું તું.
લ્યો,
મને તો એ નહીં રહેતું, મેં બે ઘરમાં મેં
એમણે તો પેટીમાં આમાં બધે બાસકા ભરેલા ભરતના તો બાસકા.
બાસ કા ભાઈ મોટ ભાઈ એક મસ્ત શર્ટ લઈ લીધો, દેખાડું ગણપત દાદા.
હું જો જો
હે
ગણપતિ દાદા તોડા શું કામ રહેવા દે એમને, તોય દેખાય.
એમને ખોલતી.
હા, હે ગણપતિ દાદા. પછી
પછી આ શું કહેવાય?
હા છે ઊંટ, ઊંટ છે, બતક છે, બતક કહેવાય કે બતક છે ભાઈ.
ઊંટ ને બતક છે એવું. હા, એવું કઈ છે.
બસ ખોટું ખોટું કોઈ માની બાપા. હા, થાળી છે, બધું હરખું જ છે.
થાળી ઉભારો હિરખું ન હોય, અલગ અલગ હોય.
વાહ, આ મસ્ત હે લ્યો બધે કરતા.
હજી એન બે મસ્ત છે. આમાં શું છે? પીસ.
આખું સેટ જ છે એમ કે નહીં?
આખો સેટ જ લઈ દીધો તમને. આ વેલાની યાદી કહેવાય ગા માતા.
હોય ને.
મેં કીધું મને એમ થાય ને પછી હું લઈ લઉં. ના, આ જો રાધા કૃષ્ણ, આ મને બધા પે મને આ ગીમા થાય.
વાહ.
મને આ એક ગીમા થાય કે એ ભાઈને એમ કીધી મારા એક લેવાય એમ, તે ભાઈ આખું શર્ટ લઈ દીધો મને.
સોનાનો છે હો ભાઈ.
હોનાનો. હા,
કોનાનો જ કહેવાય ભાઈ.
હવે પાછું પેક કરી દે.
ને હજી મારે પેલા ભરત તો બાકી છે.
નથી જોવું મારે, અમે જોઈ લેવું તારા લગ્નમાં પાથરશે ને તે આમ
હા, બતાવો તને. તેની પાથરવા ન હોય તેની બધા આવે ને ભાઈ
પાથરવાનું હોય કાબા, લગ્નમાં પાથરવાનું હોય કે આમ બધે
પાથરવું જ પડે ને ભાઈ.
ભાઈ હવે તો પેલા આણું લઈ જાય
પેલા પાથરીને પછી લીધા હે ને.
પાથરે જ તે ઈવાય પાથરે.
એ ભાઈ પાથરે.
હા, લેવા આવે ઈવાય પાથરે, પછી લઈ જાય.
એ આપણે એમ નહીં, નાના હોય ત્યાં દુડા ભરતા હોય પછી ના ઠલવી નાખે એમ કે રખડ્યા કરી લ્યો.
ઓલા
એ તો એમ જ હોય ને.
હા, હું કેટલું ભણતી તારે બા લઈ દીધા હતા.
તીધું.
તીધું તો તારે આની ફેશન હતી ને.
તોડેલા છે ભાઈ.
આમ ના કઈ આ ઓલું આવું ન આવડે કે તે આવું શીખવાડે. આમને સંતારી ને આમને તો ઈંડોળીને પટ્ટો હતા.
આ બધું તો બહુ જૂનું હે.
એવું એમ તો કેતી આ હું પેલું ને બીજું ને ત્રીજું જના કે ભાઈ આમાં તે ભરી દીધી હતી આમાં.
સંતારી ભરતા મને આવડતું હો.
મને અહીંયા રહેશી યાદ હતો અહીંયા નહીં.
આમાં તો એક મમ્મી ભરી હતી સંતારી. સંતારી ભરવામાં કઈ એટલું બધું હોય ને, તરત ઓલું થઈ જાય.
એ આ ત્યાં નાના હોય ત્યારે કાંઈ બીજું તો આવડે નહીં, તે એવું આવડે તે
આ બધું તો મોતીનું, આમાં હિરખા મોતી ને લાગેલા તો
પણ આવડતું ન હોય તો પછી શું થાય?
નથી લાગેલા ભાઈ મોતી આમાં. હા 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 હા.
થાળીને રૂમાલ.
આમાં શું છે?
આમ
હા છે હું પેલા વાંચવા દે આમ.
આમ મોટભાઈ ભણવા જતો તેને બુકનું કાગળિયું મેં લઈ લીધું, આમાં નાખી દીધું. આમ તો આ કાગળિયું ઉંદેડા કાપી ગયા પણ આ નું કાપી ગયા, સારું કહેવાય કા મારા ભાઈ હારા કહેવાય. આ રૂમાલ છે થાળીનો.
જૂનું થાળીનો રૂમાલ. હવે પાછું નવી ડિઝાઇન આવી ગઈ થોડી.
આ તો પાછી મોટી થઈ
આ એ મને ભરતા આવડતું બોલ. આ ઈ છે કે એ નહીં રે, આ આવડી આ મેં ભરેલી છે.
હે. આ દોરી ભરતા આવડતી, આ દોરી આ ભરતા અમારા ઘણા ભરતમાં મને જનકભાઈએ ભરી દીધી એ દોરી.
તેથી શું કે નાના નાના આવી ને આપણે કે હાલો આમ ઓલું ભરતા આવડતું મને થોડું થોડું. તે આપણે આનું કામ કરેલું છે ને આમાં જરીક કામ કરેલું છે, એટલે આશુબેનના આણામાં યોગદાન આપણું રહેશે એમાં એમ.
આમ આ ભાઈ રે એમાં ખોટું ન કહેવાય ને એનો.
આ મોરલા એટલે છે શું એમ
મોરલા સુબી સુબી ને
સુબી હોય સુબી. હા,
સુબી છે. અને આ તો બાકી છે બધું
એ ભાઈ નાના હોય તે એવું હોય જ ન રે.
ટોન એમાં આ આવા લગાડવાના હોય. આ તો આશુ પૂરું ભરેલું નથી.
નાના હોય કે એ જનક તે હોય માં ભરત આ કે
હા, આ મને અહીંયા છે બોલ. હા,
આમ તો જો કેવું લાગે આવું.
આ બધું હાથે ભરેલું.
આવું તો કોઈ હવે લઈએ ને નાતું, આવું કોઈ લઈ ને નાતું, પણ મારે તો લઈ જવાનું.
હા, શું કેટલું
એમાં કઈ રોતું નહીં બેન,
હું ફેંકો
<laughs>
તારે લેતી આવે હાસવી નંદી કા ભાઈ ઠેલી હે ને
હા, welcome Welcome જ લખેલે કે
આવું છે welcome.
એની સુબીન બને.
આ બધું ઊંધું ઊંધું લાગે મને, હેળ ને હોતી આઈન પર ઓલું કરી તો આ તો થઈ ના ઊંધું છે, જવા દે, મારે નથી જોવું.
મને એ નહીં આમ આમ મને આ બહુ સારું લાગે,
આ મને હે બોલ સસલું,
મને આ બહુ સારું લાગશે.
આ સસલા પેલા શું કહેવાય કે આને સુબીનું છે કે
આ સંસ્કૃત. હા, સુબી બનાવવાની,
સુબી હિન્દી
સુબી બને આની, આમ કે આમ કાપડ ફીટ કરીને.
સુબી મઢાવવાની હોય.
હવે કોઈ બનાવશે આવી સુબી બા બનાવે?
બનાવે જ ને તો બનાવે જ ને.
હે બનાવશે?
હા
હવે ન બનાવે નકર.
હવે તો આની ફેશન બધી વહી ગઈ. ગુલાબ,
આ એ મને ખબર છે ગુલાબ.
આ ગુલાબ હવે તો
આ બધું હાથે જ બનાવે લે મારા આશુબેન.
એ બધું હાથે જ બનાવે છે ને. ભણતી તારે આવું જ તે, બીજું કઈ આવડે નહીં આવું.
આ પોપટ, આ બધું સુબિયું.
હા સુબી
અમારા ગામમાં હવે કોઈ લઈ નહીં જતું આવું, બધું જૂનવાણી થઈ ગયું. હવે આવું કોઈ લઈ નહીં જતું એમ.
પણ આશુબેન અમારે પહેલેથી એનું ભરતા આવે.
લા
આ તો એમને પૂરું થઈ ગયું એમ લાગે આ તો.
આ કે આ કેટલા વર્ષ છે ને આની કઈ રીત હોય કે
હા
એ તોડી લ્યા છે કા
તો નહીં આમ.
છોડી દઈએ. હવે શું કઈ, હવે કંઈક જેમ બને એમ નવું નવું આવતું જાય.
આ ઓશિકા છે ભાઈ, પોપટ.
આ દોરી ભરેલી આપણે ઈ જ છે ભાઈ.
હા હા, પણ આમ ન તારી ભરેલી છે ને વાંકી સૂકી છે, જોઈ ને.
બદલાય બીજું બીજું બીજું
લે ભાઈ, એમ નહીં, ભાઈની હારી દોરી નહીં ને તરત એમ કે બદલાઈ નાખી એમ.
આમાં શું છે? આ તક જોઈએ. વાહ.
એ ઠેલી છે, ઠેલી ઠેલી છે. આ ઓશિકા છે, ઓશિકા ગણવા તો હે ભાઈ, એક વાર મેકવા તો હે.
હવે આ મસ્ત ઓશીકું ને ગણવું ભાઈ જોની.
આ એક ઓશિકા,
આ ઓશીકું મસ્ત જો.
આ એ ઓશિકા.
અરે આ મને હાલ લાગ્યું.
નવ સુબી
આ લે, આ મને છે ને મારું ફેવરિટ છે આ.
આ પણ કાસ કાપીને ચોટાડવા પડે તારે અડધા.
મને આ ભરત બહુ સારું લાગે એટલે આ ફેવરિટ. મારે બધું ભરત ઘણું ખરું આવું જ થશે.
આ ભરેલું છે આશુબેન અહીંથી આખું.
બાવળિયાનું એનું છે મારે.
બાવળિયા કહેવાય ને?
હા, નાકા ભરત કે એક સંતારી ઘટી હોય, મારે બધું ભરત એવું જ હોય.
આ ઈ જ લાગે. આ જોવા જો નહીં, આ તો બીજું છે.
ઠેલી છે, ઠેલી છે
ઠેલી છે પણ આમાં ભરત એવું જ છે.
ભરત, મારે ઘણું ભરત એવું જ છે એમ તો કહું,
મારા બા પાસે હકલતા હતા એને આશુબેન ખોળે. આમાં હવે કેટલું છે બાપા?
ઘણું છે,
લાટ બધું ભરત લાગે આમાં તો.
ઘણું તો હોય ને ભાઈ.
હું ખોળ નાખું બધું. આ શું છે આશુ?
ઠેલી આ બધી એ બાજુ ઠેલ્યું છે, આ બાજુ ઓશિકા છે.
હે
આ ઠેલી એટલે આપણે બધા ઠેલીની જરૂર પડે ને.
ઠેલી. હા ઠેલીયું ફાડી નાખશે બધું. આપણે ના બા જ્યાં હોય થેલી બેલીમાં તો આપે ને બકાલું બકાલું કંઈક વાડી બાડી હોય તો.
વાડી હોય તો બકાલો આપી, નકર
વેટ લો.
નકર તમે પાછા થેલીમાં લેતા આવો તો બકાલો. પાછું મેં કીધું
હા કંઈક સારું લાગે,
આ કે
કલર સારું લાગે એમાં એમ.
કલર.
થેલી જ છે ને આમાં તો કાપડ ઓલું થઈ ગયું નહીં ત્યાં
હા ઠેલી.
ને હાલ લાગતી મને ખબર હોય ને ભાઈ તને નહીં હાલ લાગે. વહીં ગયા આ બધી ઠેલ્યું તાલે એ તો વહીં કા જમવાને બાકી છે. આ બીજું ઠેલું નું તાલે.
આ બધું કેટલી ભરી રહી છે.
આ ઠેલી આમાં ભરી દીધી કા વલ ને એવું નાખીને.
આ નવી ડિઝાઇન આવી ગઈ જો પાછી આમાં આવી ને, આ નવી ડિઝાઇન આવી ગઈ છે અત્યારે આમાં પાછી.
હા, વલ છે વલ.
હા, આ ઠેલી,
બરાબર. આ બધું કેટલી ભરી રહી છે, એક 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 એક.
આ ઠેલો
હા મસ્ત હે લે. આ જો કંઈક નવી ડિઝાઇન આવી એમ લાગે મને.
એવું ન હોય, એવું લાગે.
મસ્ત હે આ ફૂલડા જ મસ્ત હે.
હા, એવું ન હોય.
તો
આપણે વરસ બદલે એટલે ડિઝાઇન બદલે.
આમાં તો તમે અત્યારે જોતા આમ કહો આશુ ભણવા જતી ને તે દૂરનું ભરત જરૂર અહીંથી સ્ટાર્ટિંગ ચાલુ છે તે હવે બધું નવું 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 આવતું જાય. એના પહેલાંનું તો હમણાં થોડાક જમાના પહેલાં તમે જોયું હશે. એમ એમ મોતી સોટાડેલ છે, એમથી સોટાડેલ, ટૂપથી સોટાડેલ, એ થોડો રે.
ગુલાબ ગોટી કહેવાય, ઓલી ટૂપ ભલે ન રે, પણ મને એમ તો થાય ને મનને કે વરહ બદલતું જાય પછી ભરતની ડિઝાઇન નો ભાઈ બદલે.
જેમ બને એમ નવી ડિઝાઇન આવે.
ઓણનું ભરત મેં ઓણ કેટલું પીર્યું ખબર?
ઓન બહુ ને ભર્યું ને,
હા, કઈ ગયું મેં ભરેલું, કઈ ગયું માં એ ખોવાઈ ગયું ઘડીકમાં.
ઓન લાટ નથી ભર્યો આશુબેને ભરે.
હા, ઇધર આ ઓણનું,
આ ઓનનું નોખું ભર્યું, ઓન એટલું જ ભર્યું એમ કે
આ ઓણ એટલું જ પીર્યું, ઓણ હજી અધૂરું પીડું.
દેખાડ દે.
હા, ઘણા તો પેલાનો બલક જોતા છે ને જોઈએ છે.
હમ હમ હા તો આ પછી નવી ડિઝાઇન આવી ગઈ.
આ ટેકા
હમણાં જ ભરી છે ઓન.
આ હમણાં જ ભરી થેલી.
બસ
આ એ બધા આ ઓણ તો મેં બધું આવું જ પીર્યું.
હજી હેઠળ જૂનું પીડ્યું હોય હવે નહીં રહેવા દે.
ઓ એ તો નહીં, જનક જનક થોડુંક આમ જો નવી નવી ડિઝાઇનનું.
આ તો હમણાં ભરેલે કે પહેલાં ભરેલું તો?
આ પોરની પરાર ભરેલું, 2 વર્ષ પહેલાનું.
હા 2 વર્ષ પહેલાંનું. હવે
ઊભો રે બે. હા, આ એ ઠેલો, આ એ ઠેલી જ ભરેલો છે.
તેથી જ ભરેલા.
હા, ઠેલો હજી ઠેલા છે ઘણા છે. ઓશિકા તો હજી બધે એમને પીડે ઓશિકા.
કેટલી ગાડીઓ થાય? 3 ટ્રેક્ટર તો આનું થાય આનું. આમાં સોટડા જ લાગે. આ નો ઉછળી ગયું.
હા મસા, હા એમ નહીં કરતો, મેં કેટલું મહેનત છે ચોટાડે.
આમ નો આ થોડું રે આને ઓલા કંઈક પૈસા સોટડા ફકડી લે લેવા નથી. આ મોતીનું ભરત હતું ને. હા એ ઠેલો મને ઠેલામાં થોડી ખબર પડે બેન.
આ ઠેલો એ હું પણ કહું ને ઠેલો એમ.
બીજું શું છે એમાં?
આ એ ઠેલો, આ તો કેવું લાગે આમ નતો
આમાં તો કઈ જરીક રંગીન જ નથી એવું જ લાગે.
એવું ને, આ સિમ્પલ, હા સિમ્પલ રીતે.
હા કેટલી ગરમી થાય ઘરમાં. પંખો ચાલુ કરું તો અવાજ ન આવે, એટલે પંખો તો બે પંખા પણ બંધ રાખવા પડે.
જો આ ઠેલો.
હા ઠેલો હાલો. હવે ગાય ગામ કર બધું પછી હકલવામાં તારે અડધો દી.
ગાય ગા ફટાફટ હો, ફટાફટ ફટાફટ. મને આમ આ ઠેલો, હા ઠેલો પેલા.
હાલો હા ઠેલો. આ બધું જેટલું તમે અત્યાર સુધીમાં જોયું છે ને ભરત, એ બધું આશુબેન હાથે બનાવેલું છે.
હા શું છે આ ઠેલો?
હા ઠેલો. હવે આશુ ને કહું રેવા.
હા, મારું મોશી કરતા બધા બાકી રહ્યા.
આ ઊભી રહે એક જોઈ લે, આમાં નામ લખ.
એક નહીં બધે બધે એમ નહીં.
મેં ભાઈ ઉતાર અહીંયા.
હા બસ આ ખોલ.
હા, આ હું છે?
આ જો આ મેં નામ દેખાણું, આમાં એક નામ લખેલું. આ ઓશિકા ભાઈ આશુબેન બનાવેલા.
હા હા
હવે આ ખોલ, આમાં કંઈક ફેશન આવેલી એવું લાગે. આ શું લખે?
હા, સ્વાગત સ્વાગત,
હે વાહ,
આવો પધારો એવું
હા સ્વાગત. હા મસ્ત હેલે.
એવું નહીં, આ ડબલ હોય કે ડબલ આપણે ડિઝાઇનમાં બે કલર, એ ગમે એ ભરત મસ્ત જ લાગે એમ.
તો બસ હવે શું, હવે એમાં બધા એ જ છે, એક સરખું જ છે, એમાં બધી ડિઝાઇન અલગ અલગ છે, તને ખબર નહીં.
બોલો તો આ શું છે? આ શીખા,
હા મસ્ત હેલે.
આ શીખા હે.
આ પાછા ભરેલા ટોન છે એટલે તો આ જાય નહીં, એ ટોન નહીં જાય.
આ નો થાય, આ ટોન નો થાય.
એટલે સોટડેલા ટોન હોય એ જાય ને, આમાં ભરેલા ટોન છે, આ નહીં જાય.
ના
એમાં શું છે?
કઈ ને ફૂલડા છે ખાલી.
ખાલી ફૂલડા. ઘરમાં એકલી ગરમી થાય ને આશુબેન બધું ભરત ખોલી નાખ્યું. હવે પૂરું થઈ ગયું,
આમ તો આમ નહીં, જો આ ઓશિકા જોઈ લે, કઈ ઘટે નહીં ને.
રેડી. હાલો
આપણે ઘેરે બનાવવાની. હા,
બસ હવે આ બધું હકલી નાખ્યું, આ બધું હે ને હકલી નાખ હવે.
હું આગળ હકલી લેવો, હું હકલી લેવો ભાઈ.
હમ બાકી એવું ને હકલે.
એવું નહીં, આ ખોલવું જ પડે, નકર આ ડિઝાઇન છે, આ ડિઝાઇન પણ આમ જો, આમ આની છે એ પડી ગઈ.
હા એ પછી થઈ જાય, ઇસ્ત્રી મારી દેવું આપણે.
ઇસ્તરી તો છે કા આપણે
આનું હીવાન થાય ને તેથી ઇસ્ત્રી મારી દેવાનું કાબા.
જોઈ લે. આ પેલા ભર્યું હતું કામ મસ્ત છે ને.
આ મસ્ત હે લે, આ મસ્ત હે.
કેટલા 20 ઓશિકા થઈ ગયા છે.
મને એને ખબર કેટલા ઓશિકા છે.
મેં કેટલા તો સીવરાઈ નહીં. હા
રેડી હાલો બસ ભાઈ બસ.
બસ. હા, મારું આવું ભરત હતો જૂનવાણી.
આ ખાલી ભરત જ હતું, ભરત જ હતું, આ ખાલી ભરત હતી, ભરેલું એ હતી, અડધું જ હતી ને બધું હાથે બનાવેલા છે બેન. કેટલી વસ્તુ તો હજી છે.
આ બાસ્કુ ભર્યું
હવે ને રેવા દે, રેવા દે.
લેવા દેવું
હા બાસ્કુ ને મારે નથી જોવું બાસ્કુ નહીં.
ને દઉં. કમેન્ટમાં કહેજો મેં કેવું ભરત ભરેલું છે એવું કહેજો વળી. તમારા જનકભાઈ તો કંટાળી ગયા, મેં દેખાય એમ નહીં, જોઈ જોઈને તું કંટાળી ગયા તો હું કેદી ભરી રહી છે.
હું તો કંટાળી ગયો ભરત જોઈ લે. હા એ બરાબર સમજાઈ ગયું.
એ તે હાજે હાજે ભરે. નિશાળ દિહાડે ખેતરમાં કામ કરતી, હીરા ઘવા જાતી ને ભણવા જાતી, તે દુની ભરતી હતી.
બસ હવે હાલો કાંઈ વાંધો. હા હા હું તો અત્યારે વી હોય ધાબા પર, પવન આવે છે અહીં ધાબા પર મસ્ત, બાકી ગરમી બહુ પડે તો હવે ઘડીક વાર અહીંયા બેસું શાંતિથી. જાય છે પોપટ, કિધર જાય પોપટ? પોપટ જાય. જમવામાં છે રીંગણાવડીનું શાક. બધે જમી ને મેં જમી લીધું બધાની પહેલા, બાકી હવે લાગશે એડિટિંગ કરવા. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.